નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે શ્રી વી.ડી.નગદીયા હાઇસ્કૂલ ખાતે યુવા ભાજપ દ્વારા વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણના કાર્યક્રમનું આયોજન. આજ રોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે શ્રી વી.ડી.નગદીયા હાઇસ્કૂલ ખાતે યુવા ભાજપ દ્વારા વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણના કાર્યક્રમનું આયોજન પ્રદેશ યુવા ભાજપના કારોબારી સદસ્ય વિજયજી ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને વૃક્ષનું જતન કરવા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ તકે શ્યામભાઈ ભુવા, સાગરભાઈ નગદિયા, ડોક્ટર ધીરુભાઈ નકુમ, હાર્દિકભાઈ રાઠોડ, હિતુલભાઈ હિરાણી, શુભમ ચાવડા, હાઈસ્કૂલના આચાર્ય શ્રી એમડી જોશી સાહેબ, દર્શનાબેન માલાણી, સુરેશભાઈ ગરૈયા, કે લાલ મોડાસિયા, નિતેશ દાદા અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને સિવાય વિદ્યાર્થીને પર્યાવરણ વિશે સમજાવવામાં આવ્યું હતું કે જો આપણે વૃક્ષ વાવી અને બીજાને પણ વૃક્ષો ઉગાડવા પ્રેરિત કરીએ અને જેમ વૃક્ષો વધારે વાવશું તેમ વધારે વરસાદ આવશે એમ પણ જણાવવામાં આવ્યું હતું. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.
હું સોગંદ લઉં છું કે આ મળેલા રોપાઓનું જીવની જેમ જતન કરીશ, સમયે સમયે પાણી આપીશ અને એને સરસ રીતે ઉછેરીશ. જ્યાં સુધી મોટું થાય ત્યાં સુધી કાળજી રાખીશ. આભાર.